તરફ સમાચાર દરમિયાન એક વધુ મોટા સમાચાર ભુજથી. તો ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ હસ્તકલા કારીગરો સાથે બેઠક યોજી. ભુજ સર્કિટ હાઉસ ખાતે કારીગરો સાથે chai pe charcha. વણાટકામ, ભરતકામ, મડવર્ડ મડવર્ક અને rogan art સહિતના કારીગરો સાથે મુલાકાત. કારીગરો સાથે મૂંઝવતા પ્રશ્નો અંગે ચર્ચા કરાઈ. કારીગરોના મૂંઝવતા પ્રશ્નો અંગે ચર્ચા, માહિતી મેળવી કારીગરોના પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ કરવાની બાંહેધરી આપવામાં આવી. તો એક ભુજથી મહત્વના સમાચાર છે કે ભુજ ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ હસ્તકલા કારીગરો સાથે બેઠક યોજી છે અને તેમાં ભુજ સર્કિટ હાઉસ ખાતે કારીગરો સાથે chai pe charcha કરી હતી. વણાટકામ, ભરતકામ, મડવર્ક અને rogan art સહિતના કારીગરો સાથે મુલાકાત કરી હતી. કારીગરો સાથે મૂંઝવતા પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી હતી. કારીગરોના મૂંઝવતા પ્રશ્નો અંગે ચર્ચા કરી માહિતી મેળવી હતી, તેમજ કારીગરોના પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ કરવાની બાંહેધરી આપવામાં આવી હતી.
ભાઈ કાનજી વણકર, ગામ સરલી અને રાષ્ટ્રપતિ પુરસ્કાર વિજેતા છીએ અને કાંતિભાઈ છે, જાન મહમદભાઈ છે. આજે ગુજરાત પ્રદેશના યશસ્વી નવા વરાયેલા પ્રમુખ શ્રી જગદીશ પંચાલ સાહેબ પહેલેથી જ કલા કારીગરીમાં એ બહુ ઉત્સાહી હતા અને આજે જ્યારે કચ્છમાં પહેલી વખત પધાર્યા છે ત્યારે એ સામેથી કીધું છે કે કારીગરોની સાથે મારી બેઠક કરી અને chai pe charcha અને એમાં હાથવણાટના કારીગરો, હસ્તકલાના કારીગરો, બધા કારીગરો કચ્છના આવી અને કોઈ પણ મૂંઝવતા પ્રશ્નો હોય અને એ મૂંઝવતા પ્રશ્નોનું આપણે નિરાકરણ કરી અને કારીગરોનો વધારેમાં વધારે વિકાસ થાય એવી અમે લોકમાંગણી કરી છે અને બધા કારીગરોને સંતોષ મળે એ પ્રમાણે આજે જગદીશ પંચાલ સાહેબ એ અશોકભાઈ હાથીના આગેવાની હેઠળમાં બધાની સાથે મળી, વિનોદભાઈ ચાવડા સાહેબ હતા આપણા લોકસભાના શાસનશ્રી, એમની જોડે પણ બધે આ મીટિંગ થઈ છે અને લગભગ આવતા
માનનીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી મળ્યા અને કારીગરો સાથે એમનો બહોળો પરિચય છે. હંમેશ જ્યારે મંત્રીશ્રી હતા ત્યારે દરેક કારીગરોને મળતા અને ઘરોઘર ગયા હતા અને આજે એમના બહુ આખા કચ્છમાંથી હસ્તકલા અને હેન્ડલૂમના બધા કારીગરો અહીંયા ભેગા થયા. એમના સાથે જે chai pe charcha થઈ એમાં બહુ સારી રીતે એમને પોતાની અમને ઉદ્બોધન આપ્યું અને અમને જે કારીગરો માટે કામ કરવું છે એના માટે આશા અને ઉપલક્ષ જે જરૂરિયાત છે એની પણ અમને ખાતરી આપી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિશે પણ એમણે કીધું કે સાહેબ શ્રી આખા જગતમાં આપણા કારીગરો માટે, ભારતભરના કારીગરો માટે કામ કરી રહ્યા છે. અમને એમણે પોતે એમ પણ અનુભવ કરાવ્યું કે આપણે પહેલે ક્યાં હતા અને અત્યારે ક્યાં છીએ. અને અમારા કારીગરો જગતવાળા ભાઈઓએ આજે અનુભવ સાહેબને પોતાના અનુભવો પણ શેર કર્યા. અમારે સાથે નેશનલ એવોર્ડી પણ હતા અને સ્ટેટ એવોર્ડી પણ ઘણા કારીગરો હતા. બધા ક્રાફ્ટમાંથી, જેમાં એક પણ ક્રાફ્ટ રહી નથી ગયો, બધા ક્રાફ્ટના કારીગરો આજે હાજર રહ્યા હતા. એમાંથી અમારા અશોકભાઈ હાથી સાહેબે બહુ મહેનત કરી અને જયેશભાઈ પણ આ બધું કોર્ડિનેશન અમારા કારીગરોને કોર્ડિનેશન કરી બધાને ભેગા કરી અને સાહેબ સાથે આજે મુલાકાત કરી. અમને હર્ષની લાગણી અનુભવીએ છીએ કે કારીગરો માટે આટલી પદ મોટી પદવીવાળા મહાઅનુભવ સાથે મળી નાના નાના કારીગરો સાથે પોતાની વાતો કરે અને અમારી વાતો સાંભળે એ અમારા માટે બહુ ગૌરવની વાત છે.
મૂંઝવતા પ્રશ્નો રજૂ કર્યા છે આપે.
જી, આ મૂંઝવતા પ્રશ્નો અમારા ગાબુભાઈ જખુભાઈ વણકર જે બીજેપીના સેલમાં છે, એમણે જે જરૂરિયાત મુજબ અમારા જે પ્રશ્નો છે.